કમિશનરનું નિવેદન હાલ ચિંતાજનક સ્થિતિ નથી વડોદરા શહેર અને ઉપરવાસમાં પડી રહેલા વરસાદને લઈને મ્યુનિસિપલ કમિશનરે પ્રતિક્રિયા આપી છે અને તમામ પ્રકારની તૈયારી અને નજરો તંત્ર રાખી રહ્યું હોવાનું જણાવી હાલ ચિંતાજનક સ્થિતિ નથી તેમ જણાવ્યું હતું હાલમાં વરસાદ પડી રહ્યો છે ત્યારે હાલોલ તરફથી આજવામાં આવતા પાણી પર પણ નજર રાખવામાં આવી રહી છે હાલની સ્થિતિ જોતા અને વરસાદી કાસ અને વિશ્વામિત્રીની જે કામગીરી થઈ છે તેની લઈને પાણીની કેપેસિટી વધી છે ત્યારે અત્યારે કોઈ ચિંતાજનક સ્થિતિ નથી સાથે તમામ પરિસ્થિતિને પહોંચી વળવા નજર રાખવામાં આવી રહી છે અને તંત્રને પણ સૂચના આપવામાં આવી છે આ વખતે જેન પ્રોજેક્ટ અંતર્ગત જે તળાવોને ઊંડો કરવાનું ધોળો કરવાનું કામગીરી કરવામાં આવી છે લગભગ સિવાયનું પણ તમામ ખાસોને પણ પોળો કરવાનું અને ઊંડો કરવાનું કામગીરી કર્યું છે વિશ્વામિત્રીમાં પણ આ જ રીતે જે કામગીરી કરી છે જેનાથી આપણે સાતસોથી ઉપર કેરિંગ કેપેસિટી લઈ ગયું છે લગભગ અગિયારસોનું કેરી કેપેસિટીનું વિટ છે જે અંતર્ગત અત્યારે જે પાણી આવી રહ્યા છે ઉપરવાસમાં જે વોટર શેડ એરિયાઝમાં એ પાણી અત્યારે અમે હલોલ અને આસોચ વિસ્તારમાં પણ અમે ટચમાં છે ત્યારના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનના કન્સર્ન ડિપાર્ટમેન્ટ સાથે ટચમાં છે હાલ આપ જોઈ શકો છો કે જે ઉપરવાસમાં જે પાણી પડી રહ્યા છે એ વોટર શેડમાંથી સીધો વડોદરામાં આવવાની છે અને વડોદરાનીમાં આવે એટલે અમને પ્રતાપપુરામાં પહેલાં અમે ફિલ કરીએ છીએ અને પ્રતાપપુરાની ગેટ્સને પણ અત્યારે ખુલ્લું રાખવામાં આવ્યું છે જેથી કરીને પાણી ત્રણથી ચાર કલાક પછી લગભગ ચારથી છ વાગેની આજુબાજુ એ પાણી વડોદરાથી નીકળી જશે હાલ ચિંતાકારક સ્થિતિ નથી સ્વાભાવિક છે ઉપરવાસમાં પાણી હોય તો વડોદરાવાસીઓની ચિંતા વધી જતા હોય છે પણ અમે આ રીતનું અત્યારે પ્લાનિંગ કર્યું છે જેથી કરીને આજવા ઇઝ ઓન હોલ્ડિંગ કેપેસિટી જે રૂલ લેવલ અમે મેન્ટેન કરીએ છીએ પણ જેટલું પણ પાણી ઉપરથી આવે છે ને અલગ અલગ ટ્રીબ્યુટરીઝમાંથી અત્યારે નીકળી રહ્યા છે અને જે ખાસો છે ખાસની પણ અત્યારે સફાઈ જે પ્રીમિન્સિમ બેન કરી છે આમાંથી પણ અત્યારે પાણી બહાર નીકળી ગયા છે અને આજનું વાત કરીએ તો આજવામાં લગભગ નાઇન એમ થયું છે પ્રતાપપુરામાં થર્ટી થ્રી પોઈન્ટ ફાઇવ એમ રૂપાપુરામાં થર્ટી સેવન પોઈન્ટ ફાઇવ ગોપીપુરામાં ફોર્ટી નાઇન પોઈન્ટ ફાઇવ ગોતાલમાં ફોર્ટીન તાજપુરામાં ફોર્ટી સેવન પોઈન્ટ ફાઇવ ફાલોલમાં સેવન પોઈન્ટ ફાઇવ અને આસોજમાં થર્ટી પોઈન્ટ ફાઇવ આટલું રેઇનફોલ થયું છે એવરેજ ઇઝ થર્ટી ટુ એમ એમ અને મહીસાગરનો જે ફ્લો છે એ ટ્વેન્ટી થ્રી પોઈન્ટ ફાઇવમાં અમે લોકેટ કર્યા છે વડોદરા સિટીની વાત કરીએ તો લગભગ સાઉથ ઝોનની અંદર વધારે ઇસ્યુઝ નથી ઈસ્ટ ઝોનમાં બે એમએમનું છે અને દાંડિયા બજાર અને નોર્થ ઝોનમાં એક એક એમએમ નોટ કર્યું છે એટલે એવરેજ રેઇનફોલ સિટીમાં ચિંતાકારક નથી પણ જે ઉપરવાસમાંથી પાણી આવી રહ્યા છે એમાં અત્યારે અલગ અલગ ટ્રિપ્યુટરીઝમાંથી પાણી નીકળી જશે એટલે અમે આ ફ્લડ મેનેજમેન્ટ પ્લાન પ્રમાણે અત્યારે ખૂબ વરસાદ પડે ઉપરવાસમાં પણ વરસાદ થાય તો પરિસ્થિતિ બગડે છે બગડી શકે છે અમે લાસ્ટ ટાઈમનું જે ટુ હંડ્રેડ એન્ડ સિક્સટીન વનરેબલ પોઈન્ટ્સ છે એ વનરેબલ પોઈન્ટ્સ ઉપર કાળજી રાખી રહ્યા છે જે જે જગ્યામાં વોટરિંગ પમ્પ્સની જરૂરિયાત છે એ પણ એક્ટિવેટ કરી દીધી છે મૂવેબલ પમ્પ્સને પણ અમે એક્ટિવ કરીને રાખ્યા છે અને જે બેઝિકલી જે પાણી ગયા વર્ષનું ઇશ્યુ હતું કે આજવામાંથી પણ પાણી આવેલું સિટીમાં પાણી હતું અને ઉપરવાસનું પાણી પણ આવી ગયું હતું અને કેરીંગ કેપાસિટી આ વખતે ઓલમોસ્ટ ક્લોઝ ટુ વન પોઈન્ટ ફાઇવ ટુ ટુ ટાઈમ્સની આજુબાજુ થઈ ગયું છે એટલે પાણી નીકળી જવાનું છે સૂર્યા નદીમાં પણ અત્યારે જઈ રહ્યા છે દેનાનું પણ જઈ રહ્યા છે એટલે વી આર કંટ્રોલિંગ ધ ફ્લો બેઝિકલી ઓવરફ્લો થઈને સિટીમાં ના આવે એના માટે તમામ પગલાંઓ લઈને અત્યારે કામગીરી કરી રહ્યા છે આશા રાખીએ કે આ વખતે આવું ઇશ્યુઝ ના થાય આના માટે કોર્પોરેશન તરફથી પણ તમામ પ્રક્રિયામાં